માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ તાલુકા પીઆઈ ધવલ હરિપરાના માર્ગદર્શન હેઠળ એમના નેતૃત્વમાં એમની ટીમ દ્વારા એક લૂંટ કરનાર ટોળકીને પકડી પાડવામાં આવી છે એની એમો એવી હતી કે જે સિનિયર સિટીઝન્સ એકલા બજારમાં જતા હોય છે એને હેલ્પ કરવાના બહાને એમને રોડ ક્રોસ કરવાના બહાને મંદિર લઈ જવાના બહાને અથવા એમને ખા ખાવા પીવા માટે કંઈ કોઈ વસ્તુ આપતા હતા ઠંડુ પીણું અથવા કોઈ પણ વસ્તુ જેમાં એક કરવા વાળી દવા મળીને એમને આપી દીધા હતા અને જ્યારે એ બેભાન થઈ જાય ત્યારે એમના પાસેથી જે કિંમતી દાગીના અને કિંમતી વસ્તુઓ જે હતી એમની લૂંટ કરવામાં આવતી હતી તો આ ટોળકીમાં એક મેલ અને એક ફિમેલ બંને પતિ પત્ની છે આ સામેલ છે એમની ઉંમર લગભગ આરોપીઓની ઉંમર બાવન અને બ્યાળીસ વર્ષની આજુબાજુ છે તો આ આરોપીઓએ રાજકોટ સિટીમાં ચાર ગુના આચર્યા હતા જેમાં એક રાજકોટ તાલુકામાં એક ગાંધીગ્રામમાં અને બે એ ડિવિઝનમાં દાખલ છે અને આ તમામ ગુનાઓનો મુદ્દામાલ રાજકોટ તાલુકાની ટીમ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે પ્રથમ દ્રષ્ટિયા જે કેફી પદાર્થ યુઝ કરતા હતા એમાં સુવડાવવાની દવા પ્રથમ દ્રષ્ટિ જાણવા મળ્યો છે અને દવાનો સેમ્પલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને એને એફએસએલમાં મોકલવામાં આવશે અને બંને આરોપી જે છે એમનો મેલ નામ એભાભાઈ કમાભાઈ વાઘેલા છે અને એની પત્ની નાસીબેન કમાભાઈ વાઘેલા છે આ બંને દ્વારા આ ગુના તમામ ગુના આચરવામાં આવ્યા હતા અને જે બંને આરોપીઓ છે એને સ્પેસિફિકલી જે સિનિયર સિટીઝન્સ છે અને જે મહિલાઓ છે વૃદ્ધ મહિલાઓ એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે હું તમામ લોકોને અપીલ કરવા માંગુ છું કે જ્યારે પણ તમારે ઘરના સિનિયર સિટીઝન્સ એકલા બહાર જાય છે ત્યારે એમને આ બાબતની સમજણ આપવી કે આ એમોથી ગુના થઈ રહ્યા છે અને જ્યારે પણ એમને કોઈ અજાણ્યા પુરુષ મહિલા દ્વારા એમને હેલ્પ કરવાની ટ્રાય કરવામાં આવે અથવા સામેથી વાતચીત કરવાની કોશિશ કરવામાં આવે ત્યારે એમને સતર્ક થઈ જવું જોઈએ અને કંઈ પણ એમના સાથે ખાવા પીવાની વસ્તુ એમના પાસેથી સ્વીકારવી ના જોઈએ અને કોઈ પણ એવો બનાવ બનવાની શક્યતા જણાઈ આવે તો 100 નંબર ઉપર પોલીસને તાત્કાલિક જાણ કરો ટોટલ ચારેય ગુનામાં એમના પાસેથી 211500 સોરી 222900 નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે એમનો બરત ચાર ગુના दाखल થયેલા છે એક ગામીગ્રામમાં બે એ ડિવિઝનમાં અને એક તાત રાજકોટ તાલુકા